તો આજે તો જો બહુ દુઃખીનો દિવસ છે અમારા માટે, બધા માટે, કારણ કે આ ભેંસ છે એ હવે ગમતું તો નથી, પણ શું કરવું, મમ્મી દઈ દેવાની છે.
નો આવી બેન બે કે નોટા બાજુ
કારણ કે જો આ એક, આ બે અને ત્રણ, આ ત્રણ ઢોર છે અને સામે પાડો, ચાર ઢોર છે, નાના મોટા થઈને કુલ ચાર ઢોર છે.
કે ના કે શું પંદર કે
અને આ ભેંસ હવે મમ્મી કામ કરવાવાળા એમ થાય કે કામ મમ્મી એકલા કરે, મારે એટલું બધું ઢોરનું થાય નહીં અને અમે કાંઈ કરીએ નહીં, મમ્મી એકલા એકલા બિચારા કરી કરીને થાકી જાય. ને હવે તો ચોમાસું આવે એટલે નીણ લાવી લાવીને ખવડાવવું ને બધું એનું કરવું તો ખરા ને આપણે એમ, એટલે એકલા પંડે મમ્મી બિચારા થાકી જાય છે કરી કરીને. એટલે હવે ઈચ્છા તો નથી, પણ તો શું કરવું હવે. તે સારું જો ભેંસને શિંગડે તેલ ચોપડે છે, આગળ કંકુનો સાંડલો કરી દેવાનો છે મસ્ત.
દઈ દીધું હો. કાલે ઓલા આવ્યા હાઈ ને. હા હા, આવે છે આવે ને. ઉપર નાખવાની ના પાડે, જ્યાં નાખવું છે.
આ ભેંસને હવે દસ મહિના થઈ ગયા છે પૂરા, વિયાવાની છે, એટલે વિયાવાની હોય એટલે તો વધારે હાચવવી પડે એવું થાય ને, એટલે કામ બધું બહુ થઈ શકે એમ નથી. અને ઢોર અત્યારે ચાર છે, પછી આ વિયાય એટલે પછી પાંચ થઈ જાય નાના મોટા થઈને, અને મમ્મી એકલા બિચારા કરી કરીને થાકી જાય. અને વિયાય એટલે તો એને વધારે હાચવવી પડે, વધારે સમય આપવો પડે, એવું બધું કરવું પડે. એટલે જો
એટલી બધી ક્યાં લેવાય?
હવે વિશા આ ભેંસને દઈ દીધી છે, હવે કઈ દેવાની ઈચ્છા નથી, પણ શું કરવું, તો કામ થાય નહીં ને.
વાંઢાનું બેન ને એ બે ભાઈ બે દીકરીઓ અને કાનો અને હું કાનો બોલાય.
એટલે તમને બધાને ખબર જ હોય કે આ ભેંસ વિયાય એટલે એનું કામ વધારે હોય, એટલે મમ્મીને તો મારે ખબર હોય, કારણ કે અહીંયા તો આ ઘણા બધા ઢોર ઉછેર્યા, મેં તો કોઈ દી ઢોર જોયા નથી, કારણ કે મારે તો હું મારે પહેલાં મારા પપ્પાના ઘરે યાય ઢોર માલ ખેતર એવું કાંઈ હતું નહીં, અહીંયા છે. એટલે અહીંયા તો હજી ઓછા હાંચવા કહેવાય, કારણ કે મને એટલી બધી હજી ઓછી ભેંસમાં ખબર પડે, પણ તોય મમ્મીને એને ખબર હોય કે આપણે કેમ હાંસવાય, એટલે કામ વધી જાય ને બધું કરવાનું. બિચારા એકલા બંડે કેટલું કરે છે, સાના મના થઈને બેસી ગયા. કેમ મમ્મી સાના મના બેસી ગયા? હે ત્યાં હેચ દીધી હતી
ત્યાં વેચ દે છે ને તે મને ત્યાં ગમતું જ ના.
કશું મમ્મી, પણ આપણે તો એમાં ચિંતા શું કરો, પણ એ આપણેથી આપણે કોક આઈશે, કોક હાંસે છે, આપણે કરતાં સારું કોક હાંસે છે એમ આપણે રાખવાનું. આપણેથી થાય એમ નથી ત્યારે આપણે દઈએ છે ને,
કેટલા ટાઈમથી આપણે કેટલા ટાઈમથી નીરતા હોય, પાઈ ફેરવી તો એમ ન થાય કે ભેંસ વહી જાય એમ.
એમ થાય, પણ હશે હવે તો આપણે શું કરવું, આપણે નો છૂટકો નથી તઈ જ દેવી પડે છે ને આપણે.
મમ્મી જો અમારા રોવા જેવા થઈ જશે, કારણ કે આ ભેંસ દે તો કોઈને સારું લાગે જ નહીં, કારણ કે આપણે ગમે એ હોય તો આપણે લગાવ થઈ જાય ગમે એની હારે. તો આ ભેંસને તો કેટલા વર્ષ રાખી, અને પહેલાં વિયાણીથી ચારેય પાડો તો એ રાખ્યો, અને હવે આ બીજી વખત આ દસ મહિના થઈ ગયા ભેંસને, દસ મહિના પૂરા થઈ ગયા વિયાવાના, થોડાક જ દિવસની વાર છે. અને જો કેવી સારી ભેંસ છે, તો પછી વહી જાય તો ખાલું તો લાગે જ તે, અને નો જ ગમે કોઈને એ તો હાચી જ વાત છે. સાના મના થઈને બેઠા છે જો હિંચકે. હમણાં જો ભેંસ લેવાવાળા જોવા આવ્યા હતા અને આગળ લેવાય આવે છે અને લઈને વીએ જાહે એક જ દીમાં, એટલે બે મમ્મીને થોડુંક વધારે ખોટું લાગે છે. જો સાના મના થઈને બેસી જશે, કંઈ ગમતું નથી પણ તો મમ્મી હવે સાના રહી જાવ. આપણે તો આપણે એમ રાખવાનું કે આપણી ભેંસને ન્યા આપણે કરતાં સારું હાંસે છે, આપણેથી નહીં થાય એટલું બધું ચારે જ તે આપણે દેવી પડે એમ છે ને. મમ્મી જો ભેંસને સસવાળા ભેંસને કેવું સારું લાગે, જો ખાતી બંધ થઈ ગઈ. મમ્મી હાથ ફેરવવા આવ્યા છે, એને એમ કે જાતા જાતા ઘડીક વાર રહી લો ભેંસ હારે. જો એ ખાતી બંધ થઈ ગઈ, એને મજા આવે છે. લક્ષ્મી, એ લક્ષ્મી, એને ખબર પડી ગઈ કે આ મને ઓલું દઈ દેવાનું છે એમ. શું સાની મને કેમ થઈ ગઈ?
કેટલું ઓલું થઈ ગયું આમ તો હોય તો આમ જોવો તો.
ભેંસને એને અહીંથી જવું નથી ગમતું. તો ભેંસને અહીંથી જવું નથી ગમતું અને અમારે નથી દેવી, પણ શું કરીએ, મજબૂરી છે એવું છે.
ખાઈ લે, ખાઈ લે, ખાવ મેં ન્યાય તને હાસે છે વા ખાવ મેં મને ખાવા. હમ
હલા છોડ દો. બા, તમે ઊભા રહો, તમે પાસે હરખું ઓલું.
ઓલી મોરી છે ને ઓલા ભાઈ નામ છે. ઓલી વાઈ લઈ દે.
હવે હાંજ પડવા આવી છે, ઘણું હુવાઈ ગયું, હાંજ પડવા આવી છે અને ઢોર પાસે આંટો મારવા આવી છું. હવે તો આ બે જ રહ્યા, ઓલી એક ભેંસ હતી એ તો વહી ગઈ બિચારી, આ બે રહ્યા અને એક પાડો, ત્રણ. તો હાલો હવે બધુંય વાળી ચોળી અને વાહિંદુ પાણીને એવું બધું કરી લઈ અને એવું ઢોર પાઈ લઈ. નીરી તો દીધું છે બેને, એટલે મારે પાવાનું અને વાહિંદુ ને એવું બધું બાકી છે. તો હાલો હવે હું પહેલાં પાઈ લઉં અને વાહિંદુ પાણી કરીને નવરી થઈ જાઉં. અને આજે તો મમ્મી ગયા છે વાડીએ દવા છાંટવા, એટલે એ દવા છાંટીને આવશે પછી આવી અને ભેંસ દોઈ લેશે. ત્યાં સુધીમાં પાવાનું ને એવું બધું કરી લઉં. અને જો આ બધું વાસિંદુ ને એવું બધું હજી બાકી છે એ બધું કરી લઉં.
તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. આજે તો મોડું મોડું નાવાનું થયું છે અને આજે થયું એવું કે લાઇટ વહી ગઈ છે, એટલે જો વૈષ્ણવીનું ઘોડિયું અહીંયા બહાર લઈ આવ્યા છે. એ બહાર બહુ સરસ મજાનો પવન આવે છે ને એને જો હુરાવી દીધી છે, કારણ કે અહીંયા વાતાવરણ એવું છે ચીકુડિયા, જો પાંદડા કેટલા હલે છે, બહુ સરસ મજાનો ઠંડો પવન આવે છે. એટલે લાઇટ ન હોય ને એટલે આ બાજુ ઘોડિયું લઈ આવવાનું. અને અમે મોટા ભાગે ઉનાળે છે ને, ઉનાળો આવી જાય ને એટલે આ ચીકુડિયું છે ને અહીંયા નીચે ખાટલો પાથરીને અહીં જો એક પલંગ પડ્યો છે, સામે હિંચકો છે, અહીંયા આટલામાં બધાય બપોર ગાળે આ બાજુ જોઈ આવીએ, કારણ કે લાઇટ ન હોય અને ઉનાળામાં તો ન કરે ખોવડાવાળા ઘર હોય એટલે તપે એટલે ગરમી થાય જ, એટલે અમે આ બાજુ બધાય વી આવીએ અને બપોરે આરામ ને એવું બધું પોરો બોરો ખાતા હોય તો એ અહીંયા જોઈએ ચીકુડીઓની હેઠે. તો આ તો જો વૈષ્ણવીની ઘોડીઓ આજે અહીં લઈ આવ્યા છીએ, કારણ કે લાઇટ વહી ગઈ છે એટલે ગરમી તો થાય જ તે, એટલે વૈષ્ણવીને આ બાજુ લઈ આવ્યા, અમે બધા આ બાજુ લઈ આવ્યા. તો હવે બપોર બપોર બપોરા કરવાનો સમય થઈ ગયો છે, તો હવે જઈ અને કાંઈક બનાવીએ, રોટલા ને એવું ઘડવાનું બાકી હશે. બાકી આજે તો શાકમાં બનાવ્યું છે મગનું શાક, કારણ કે ઘણા દિવસથી કઠોળ નહોતું ખાધું, તો કે આજે મગ બનાવીએ તો કઠોળી થઈ જાય, કારણ કે મગ તો બહુ પૌષ્ટિક કહેવાય, એટલે આજે બનાવ્યા છે મગનું શાક અને રોટલો. હવે બપોર ગાળે એકાદ ગરમ ગરમ રોટલો ઘડવાનો બાકી હોય એ એક ઘડી નાખવાનો. સવારે કર્યા હોય મગ અને રોટલા રોટલી એ ખાઈ લીધું હોય, બપોરે ખાલી શાક તો હોય એટલે રોટલો ઘડવાનો હોય, તો એકાદો રોટલો ઘડી લઈ. અને છાશ તો ફ્રીજમાં મૂકેલી જો, આજે તો લાઇટ નથી એટલે ઠંડી નહીં થઈ હોય બહુ છાશ, પણ કાંઈ નહીં, ગોળાનું પાણી ઠંડુ જ હોય એટલે ઠંડી ઠંડી છાશ પી લેશું. અને મગનું શાક અને કઠોળ હોય એટલે હારે આપણે ડુંગળી ખાવાની તો મજા જ આવે ને, મારે ડુંગળી તો ઘરે જ થાય છે એટલે હારોહાર સલાડમાં ડુંગળી છે. તો હવે બપોરા પાણી કરી લઈએ. તો પપ્પા અને મમ્મી તો વાડીએ ગયા છે, એટલે જો આ ઢોર પાવશું, કારણ કે હાંજ પડી ગઈ છે અને સમય થઈ ગયો છે ઢોર પાવાનો, નીણ બીણ બધું થઈ ગયું છે, એટલે ઢોર પાઈ રાખું, પછી મમ્મી આવીને ભેંસ દોઈ લેશે. આ ઉનાળાની ઘણી તરસી થઈ લાગે જો, આપણને તરસ કેટલી લાગે એમ ઢોરને લાગે. આપણે ઘડીએ ને ઘડીએ પીએ કી તો કાંઈ ઘડીએ ને ઘડીએ પી ન કે, આપણે સવારે એને સાંજે બે વખત પાતા હોય, કાં તો સવારે બપોરે ને સાંજે એમ ત્રણ વખત પાતા હોય. આપણે ગ્લાસે ને ગ્લાસે ઘડીકે ને ઘડીકે પીધા કરીએ. હાલ હાલ અહીંયા અહીંયા જો પવાઈ ગઈ છે અને આને પાવાની બાકી છે. હવે આને પાઈ લઉં અને ઓલી બાજુ પાડો બાંધ્યો છે એને પાઈ લઉં. પાઈ લઉં પછી મમ્મી ન આવે તો વાસિંદુ કરવાનું શરૂ કરી દઉં. ઢોર પાવાના અને વાસિંદુ અને વાળવાનું બધું કામ થઈ ગયું છે. જો આ કેવું બધું વાળી ચોળીને કરી નાખ્યું છે મસ્ત. જો આ ઢોરના ખીલા સરસ રીતે વાળી નાખ્યા છે. પણ આ આને તો ઢોર કહેવાય, ઢોર ક્યારે કહેવાતા છે, એ તો ઘડીકમાં એવું ને એવું પાછું કરી જ નાખવાના છે. એટલે આપણે ગમે એટલું સારું વાળીએ, જો હજી હું હજી અહીંથી વાળીને જ ગઈશું ત્યાં પાછું એવું ને એવું કરી નાખ્યું. તો હવે હવે દોવાની જ રાહ જોવાની છે. હવે નીણ બીણ કરવી નથી, નકર હમણાં નીરીશ તો પાછા મમ્મી આવશે એટલે પાછી ભેંસ દોવાની થાય ને, એટલે હવે ભેંસ દોઈને પછી જ નિરણ પાણી કરવાનું, કારણ કે બપોરનું તો બધું થઈ ગયું છે. જો આ ભેંસ જો, હા લે આ ઢબુ બહુ ખંજવાળ આવે વાહામાં. હવે તો આ ઢબુ અને આ કાળી બે જ રહ્યા છે. એક તો ભેંસ ઓલી વહી ગઈ બિચારી. શું કરું, ભેંસની યાદ આવે બોલો. એ તો જેણે ભેંસ રાખી છે એને ખબર હશે કે આપણે માણસની જેમ યાદ આવે એમ જો ભેંસ ઢોર વયું જાય તો ઢોરની યાદ તો આવે જ તે, એક લાગણી એવી થઈ જાય. એટલા માટે મારી કરતાં વધારે મમ્મીને સાંભળે. થોડુંક અમથું જમ્યા ઊભા થઈ ગયા કે મારે નથી જમવું. મેં કીધું મમ્મી એવું ન હોય, જમી લેવાય. એ કે મને કાંઈ ગમતું નથી, ભેંસ વહી ગઈ ને એટલે બોલો એમ કહેતા હતા. પછી સમજાવી કારવીને એમ કીધું કે બીજી ભેંસ લાવશું આપણે, ચિંતા કરો માં, આપણેથી નકરે થાય એમ નહોતું એટલે જ આપણે દેવી પડી ને, એવું બધું થયું. અને હવે તો જો અંધારું થઈ થવા આવ્યું છે, મતલબ અંધારું તો નહીં પણ હવે તડકો ધીમે ધીમે Surat દાદા આથમવા માંડ્યા છે જો. એટલે હવે હું વૈષ્ણવી પાસે આંટો મારવા જાઉં, કારણ કે ક્યારની આ બાજુ છું. વૈષ્ણવી જાગી ગઈ છે અને રમતી છે, એના ફઈ એને રમાડતા હશે, તો હું જાઉં હવે ત્યાં.